હું આ વિડીયોમાં તમને સાર્વત્રિક ગણ એટલે કે યુનિવર્સલ સેટ તેમજ પૂરક ગણ એટલે કે કોમ્પ્લિમેન્ટ અથવા એબ્સોલ્યુટ કોમ્પ્લિમેન્ટનો પરિચય આપવા માંગુ છું. જો આપણે સાર્વત્રિક ગણને વેન આકૃતિના સ્વરૂપમાં દર્શાવવા માંગતા હોઈએ તો તેને આ પ્રમાણે લંબચોરસ તરીકે દર્શાવવામાં આવે છે. તે પોતે એક ગણ છે અને તેને કેપિટલ you વડે દર્શાવવામાં આવે છે. યુનો અર્થ યુનિવર્સલ સેટ થાય. યોગ ગણની જે સંજ્ઞા છે તમે તેના સાથે કન્ફ્યુઝ થશો નહીં. સાર્વત્રિક ગણમાં એવી તમામ શક્ય બાબતોનો સમાવેશ થાય છે જે ગણમાં હોઈ શકે. તેમાં ખેતરના પ્રાણીઓ, રસોડાના સાધનો અને લાગણીઓનો પણ સમાવેશ થઈ શકે. તેમાં કોઈ પણ પ્રકારનો ખોરાક, ઉદાહરણ તરીકે ઇટાલિયન અથવા ચાઇનીઝ, કોઈનો પણ સમાવેશ થઈ શકે. તમે શક્ય એટલી તમામ બાબતો વિશે વિચારી શકો. સામાન્ય રીતે જ્યારે લોકો સાર્વત્રિક ગણ વિશે વાત કરે છે ત્યારે તેઓ બ્રહ્માંડમાં રહેલી એવી બધી જ બાબતો વિશે વિચારે છે જે તેમના માટે અગત્યની છે. તમામ વ્યક્તિઓનો ગણ અથવા બધી જ વાસ્તવિક સંખ્યાઓનો ગણ અથવા બધા જ દેશોનો ગણ. ધારો કે તમારી પાસે અહીં કોઈક ઉપગણ છે જેને આપણે એ કહીશું. ગણ એમાં એવી તમામ બાબતોનો સમાવેશ થશે જેને હું રેખાંકિત કરું છું. હવે આપણે એના પૂરક ગણ વિશે વાત કરીશું. તમે તેને આ પ્રમાણે વિચારી શકો. યુમાં રહેલી તમામ બાબતો, યુમાં રહેલી તમામ બાબતો જે એમાં નથી, જે એમાં નથી તેવી બાબતોનો ગણ, તેવી બાબતોનો ગણ. આને કઈ રીતે દર્શાવી શકાય તે આપણે જાણીએ છીએ. યુમાં રહેલી તમામ બાબતો જે એમાં નથી તેને યુ ઓછા એ તરીકે પણ દર્શાવી શકાય. ફરીથી અહીં આ જે કેપિટલ you છે તે સાર્વત્રિક ગણ દર્શાવે છે. તમે તેને યોગ ગણની નિશાની સમજશો નહીં. અથવા આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ, યુ ત્યારબાદ slash A, U slash A. હવે આપણે આ પૂરક ગણને વેન આકૃતિમાં કઈ રીતે દર્શાવી શકીએ? યુમાં રહેલી તમામ બાબતો જે એમાં નથી અથવા જો તેના વિશે વિચારવું હોય તો એનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ જે યુમાં છે. પરંતુ જ્યારે તમે કંઈકનો રિલેટિવ કોમ્પ્લિમેન્ટ લો જે સાર્વત્રિક ગણમાં છે તો તેનો અર્થ એ થાય કે તમે એબ્સોલ્યુટ કોમ્પ્લિમેન્ટ એટલે કે પૂરક ગણ વિશે વાત કરી રહ્યા છો. લોકો જ્યારે પૂરક ગણ વિશે વાત કરે ત્યારે તેનો અર્થ આ થાય. હવે આ સાર્વત્રિક ગણમાં એવી કઈ બાબતો છે જે ગણ એમાં નથી? આપણે સંખ્યાઓનો ગણ લઈને તેને વધારે સ્પષ્ટ બનાવીએ.
ફરીથી આપણે વ્યક્તિઓનો ગણ અથવા પ્રાણીઓના ગણ વિશે પણ વાત કરી શકીએ, પરંતુ સંખ્યાઓ સાથે કામ કરવું સરળ છે. ધારો કે હવે આપણે જે સાર્વત્રિક ગણની વાત કરી રહ્યા છીએ તે તમામ પૂર્ણાંક સંખ્યાઓનો ગણ છે. હું સાર્વત્રિક ગણને કેપિટલ you તરીકે લખીશ. સાર્વત્રિક ગણ એ બધી જ પૂર્ણાંક સંખ્યાઓનો ગણ છે. આપણે જાણીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કેપિટલ ઝેડ તરીકે દર્શાવી શકાય. જો તમને યાદ હોય તો કેપિટલ આર એ વાસ્તવિક સંખ્યાઓ માટે હોય છે. કેપિટલ આર વાસ્તવિક સંખ્યાઓ માટેનો ગણ છે. ત્યારબાદ કેપિટલ ક્યુ એ સંમેય સંખ્યાઓનો ગણ છે. કેપિટલ ક્યુ એ સંમેય સંખ્યાઓનો ગણ છે. હવે તમને થશે કે સંમેય સંખ્યા એટલે કે રેશનલ નંબરને ક્યુ તરીકે કેમ દર્શાવવામાં આવે છે? તેના અમુક કારણો છે. કારણ કે આપણે આરનો ઉપયોગ વાસ્તવિક સંખ્યાઓ માટે કરીએ છીએ. આપણે સંમેય સંખ્યાઓને બે પૂર્ણાંક સંખ્યાના ભાગફળ તરીકે દર્શાવી શકીએ, તેથી આપણે તેના માટે ક્યુ એટલે કે કોશન્ટનો ઉપયોગ કરીએ છીએ. અને ત્યારબાદ ઝેડ એ પૂર્ણાંક સંખ્યાઓનો ગણ છે. ઝેડ એ પૂર્ણાંક સંખ્યાઓનો ગણ છે. અહીં સાર્વત્રિક ગણ એ પૂર્ણાંક સંખ્યાનો ગણ છે. હવે આપણે ઉપગણને વ્યાખ્યાયિત કરીએ. ધારો કે ઉપગણ સી છે અને આ સી બરાબર માઇનસ પાંચ, ઝીરો, સાત. હવે હું અહીં ઉપગણ સી ને માપક્રમ પ્રમાણે દોરીશ નહીં. યુ એ અનંત ગણ છે, જ્યારે અહીં સી એ શાંત ગણ છે. ઉપગણ સી ને દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે કોણ કોણ સી ના સભ્ય હોઈ શકે અને કોણ કોણ સી ના સભ્ય ન હોઈ શકે તેના વિશે વિચારીએ. આપણે જાણીએ છીએ કે માઇનસ પાંચ એ ગણ સી નો સભ્ય છે. અહીં આ જે નિશાની છે તે સભ્યતા દર્શાવે છે. તે નિશાની એપ્સિલોન નથી, પરંતુ આ નિશાની ફક્ત સભ્યતા દર્શાવે છે. આપણે એ પણ જાણીએ છીએ કે ઝીરો એ ગણ સી નો સભ્ય છે અને તેવી જ રીતે ધન સાત પણ ગણ સી નો સભ્ય છે. હવે આપણે બીજી અમુક બાબતો પણ જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે માઇનસ આઠ એ ગણ સી નો સભ્ય નથી. તેવી જ રીતે ત્રેપન એ પણ ગણ સી નો સભ્ય નથી. ત્રેપન અહીં કોઈક જગ્યાએ હશે. તેવી જ રીતે બેતાલીસ, બેતાલીસ પણ આપણા ગણનો સભ્ય નથી. બેતાલીસ અહીં ક્યાંક હોઈ શકે. હવે આપણે સી ના પૂરક ગણ વિશે વિચારીએ, જેના બરાબર યુ ઓછા સી થાય અથવા you slash C. અહીં આ બધી સંજ્ઞાઓ સમાન છે. સૌપ્રથમ તે વેન આકૃતિમાં શું થશે? આ ઉપગણ સી ની બહારનો જેટલો પણ ભાગ છે, અહીં આ બધો જ ભાગ જેને હું લીલા રંગ વડે દર્શાવું છું, તે સી નો પૂરક ગણ થાય. આપણે જાણીએ છીએ કે માઇનસ પાંચ એ ગણ સી નો સભ્ય છે, તેથી માઇનસ પાંચ એક સીના પૂરક ગણનો સભ્ય હોઈ શકે નહીં. ઝીરો એ સીના પૂરક ગણનો સભ્ય હોઈ શકે નહીં. ઝીરો એ સીની અંદર છે, સીના પૂરક ગણમાં નહીં. તેવી જ રીતે ત્રેપન, ત્રેપન એ સીના પૂરક ગણનો સભ્ય છે. ત્રેપન અહીં છે, તે સાર્વત્રિક ગણમાં આવેલો છે, પરંતુ ઉપગણ સીમાં નહીં. તેવી જ રીતે બેતાલીસ પણ સીના પૂરક ગણનો સભ્ય છે. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે.